શ્રી ગુરુદેવ દત્ત. ઘણા ઘરોમાં જોઈએ ને તો રોજ કંકાસ હોય, પતિ પત્ની રોજ બાંધતા હોય, બાળકો સાથે બાંધતા હોય, મા બાપો સાથે બાંધતા હોય, ભાઈઓ સાથે બાંધતા હોય, ઇવન મહોલ્લાવાળા સાથે પણ બાંધતા હોય. પતિ પત્ની બાંધતા નથી, એ બંનેના ગ્રહો ટકરાય છે. અને આત્મા તો સાક્ષી ભાવે જોઈ છે, પણ જ્યારે આત્માનું મન પર વર્ચસ્વ નહીં હોય ને, તો પછી એ જીવ ન બોલવાનું બોલે છે ને એમાં એ ગ્રહોનો ટકરાવ વધતો જાય છે. પતિ પત્ની નહીં, એમના ગ્રહો ટકરાય છે ને એ ગ્રહોને નો ટકરાવ આત્મા બંનેનો સાક્ષી ભાવે જુએ છે, પણ એ આત્માનો પ્રભાવ જો મન પર ન હોય તો મન વિચલિત થતા એની વાણી વિચલિત થાય છે અને એ બંને એકબીજાને ન બોલવાનું બને છે, બોલે છે અને ઝઘડાઓ વધતા જાય છે. એટલે ગુરુદેવનો અહીંયા એક મંત્ર ફરી કામ લાગે છે, પરસ્પર દેવો ભવ, સખા ભાવ. જો હસબન્ડ એમ વિચારે કે એની અંદર જે આત્મા છે તે જ પત્નીમાં છે, પત્નીમાં જે આત્મા છે તે જ મારામાં છે, તો અમે બંને તો સરખા જ છે. પરસ્પર દેવો ભાવે એમ વિચારે કે એની અંદર જે દેવ રહેલો છે આત્મામાં તે જ મારી અંદર રહેલો છે, તો એ એક એ એ ભાવ આવી જાય, દેવોનો ભાવ આવી જાય, પછી ઝઘડા જ ક્યાં? ઝઘડાઓનું મૂળ કારણ અજ્ઞાનતા છે. ગ્રહો એનું કામ કરે છે, જે નક્ષત્ર જે ભાવે તમારો જન્મ થયો એ પ્રભાવ કરે, પણ અજ્ઞાનતા એનો પ્રભાવ વધારી દે છે. અમે રોજ નિત્ય એટલે તો આવીએ છીએ આ સમજાવવા કે તમે બે ઝઘડો છો, પણ કોની સાથે ઝઘડો છો? એની અંદર પણ તું જ છે ને તારી અંદર પણ એ જ છે. ઝઘડો તમારા બેનો ગ્રહોની ટકરાવનો છે. દાંપત્ય સ્થાન દૂષિત હોય બંનેનું અથવા બેમાંથી એકનું, એટલે એનો એક એ દૂષિત ગ્રહોનો ટકરાવ થાય, એનો પ્રભાવ થાય, એનાથી પત્ની પત્ની વચ્ચે ઝઘડા થાય. ઝઘડા ક્યારે થાય? જ્યારે એ બંનેમાં પરસ્પર દેવોનો ભાવ નહીં હોય, સખા ભાવ નહીં હોય, આ સમજણ નહીં હોય. એમ સમજીએ? અમારા જેવા કોઈ વિદ્વાન જ્ઞાની પાસે આવે તો અમે કહીએ કે જો ભાઈ, ટકરાવ તમારા જન્મથી જ તમારી કુંડળીમાં લખેલો છે કે ભાઈ સપ્તમ સ્થાન દાંપત્ય સ્થાન દૂષિત છે, બરાબર? હવે જો તમે પરસ્પર એવો ભાવથી, સખા ભાવથી એકબીજાને જોવાની દ્રષ્ટિ કેળવો તો પૂજ્ય ભાવ થઈ જાય. અને જ્યાં પૂજ્ય ભાવ થઈ જાય ત્યાં સેવા ભાવ થઈ જાય, સમર્પણ થઈ જાય ને પ્રેમ પણ થઈ જાય. અને એ પ્રેમ કેવો હોય? દિવ્ય હોય, ઉચ્ચ કોટીનો હોય. માણસ એની વાઈફને પર પ્રેમ કરે છે કે એની આત્માને કરે છે, એમાં પણ ફરક છે. જ્યાં સુધી તમે તમારી પત્નીને પત્ની સ્વરૂપે પ્રેમ કરો છો ત્યાં સુધી તમારો અધિકાર છે, વર્ચસ્વ છે, બરાબર? પણ તમે જ્યારે એને સખા ભાવથી પ્રેમ કરો છો, ભલે એ તમારી વાઈફ છે, શરીરથી એ તમારી વાઈફ છે, પણ આત્મા સ્વરૂપે તમે જોશો તો એની સાથે પણ તમારો સખા ભાવ જ છે, પરસ્પર દેવો ભાવના જ છે. એ ભાવ આપણે ભૂલી જઈએ છીએ એટલે આપણું વર્ચસ્વ જમાવીએ છીએ, પતિ હોય કે પત્ની, એમ એ જ ભાવ ભૂલી જઈએ એટલે આપણે બાળકો સાથે વર્ચસ્વ જમાવીએ. બાળકો સાથે ઝઘડાનું પણ કારણ આ જ છે. ઘણાને એવું હોય કે ભાઈ અમારા બાળકો છે, અમારું કહેલું નહીં આવે. અરે ભાઈ, તું એક સાધન છે, માધ્યમ છે, અને તારા ઋણાનુબંધનને કારણે તારા આવ્યો છે. એ તારું ઋણાનુબંધન એની હાથે ખરાબ હોય તો તને ખરાબ ફળ આપશે બાળક, સારું હશે સારું આપશે. ઘણા બાળકો જો એના મા બાપને બહુ સુખી કરે છે, ભાઈ આનો છોકરો તો બહુ સારો, કેટલો ભણી ગણીને વેપાર ધંધામાં, વહુ પણ બહુ સારી. કેમ? એવું સારું ઋણાનુબંધન હોય તો સંતાન એવું આવે, અને ઋણાનુબંધન ખરાબ હોય તો સંતાન પણ વિચિત્ર આવે. હમણાં એક ભાઈનો ફોન આવ્યો અમદાવાદથી, હં એના સં એના બાળકે એના ટાંટિયા ભાંગી કાઢ્યા, ફ્રેક્ચર કરી નાખ્યા. મેં કહ્યું ભાઈ તારું ઋણાનુબંધન જ ખરાબ છે, બાકી હોય તો એની મિસિસ હવનમાં ઘી નાખે. હા, તારા બંને માટે લેવાનું શું કરું? મેં કંઈ નહીં, શાંતિથી રે, અલગ તારો ચોખ્ખો કરજો એ તો. હા, માર ખાઈને ટાંટિયા ભંગાવવા એવા ઋણાનુબંધન હોય એના કરતાં તું શાંતિથી એકલો જીવ ને ભાઈ. સમજાય? ઋણાનુબંધન જ નથી, પણ ઋણાનુબંધન એટલું ખરાબ હોય જ્યારે મારપીટ પર આવી જાય, એકબીજાના પર હત્યા પર આવી જાય, તો એના કરતાં બેટર છે કે આપણે શાંતિથી એકલા જીવવું. એમ ઋણાનુબંધન જ નથી. એ કેટલું એની તીવ્રતા એટલી બધી ચાલી જાય કે એકબીજાની મારઝૂડ પર આવી જાય, અને તે પણ નથી ટાંટિયા ભાંગી નાખવા એટલી સુધી મારઝૂડ એટલે હું એનો મતલબ કે તમારો ઋણ જ નથી એની સાથે, એ તમારું ઋણ નેગેટિવ છે. એના કરતાં બેટર એ સંતાનથી દૂર રહી જાઓ, શાંતિ રહી જાઓ. એક ભાઈ કે મારી પત્ની સાંભળતી જ નથી, નથી સાંભળતી. મેં કહું ભલે કોશિશ કરી જાઓ, પ્રેમથી બે ત્રણ વાર સમજાવો, વડીલોને બેસાડીને સમજાવો, નહીં સમજે તો પછી આપણે આપણી રીતે શાંતિથી જોવો. ઝઘડા કરવાની કંઈ મતલબ જ નથી. તમને પરમાત્માએ દરેક જે પ્રકારના સુખ દુઃખ આપ્યા છે તે પ્રમાણે તમારી આજુબાજુ પરિસ્થિતિ હોય, બરાબર છે, એને સમજી લેવાનું. કોઈ વાર અમારા જેવા જ્ઞાની પાસે આવીને સમજી લેવાનું. જો પત્નીનું સુખ જ નથી નથી તો પછી હું આવું જ વર્તન કરવાનું. સમજ્યા કે નહીં? આપણે આપણી રીતે આપણો રસ્તો માપી લેવાનો ભાઈ, જે પણ રસ્તો તમને અનુકૂળ લાગે તે શાંતિથી મતલબ જીવવાનું. આપણે ઝઘડાઓમાં પડીને રોજ પાપમાં પોટલા બાંધવા એના કરતી એના કરતાં આપણે આપણો અલગ મુકામ કરીને શાંતિથી જીવવાનું. જે પરમાત્મા નથી જ આપ્યું એ નથી આપ્યું, એનો કોઈ રસ્તો જ નથી. એનો એક રસ્તો છે, એ તો એવું તેમ કે પતિ પત્ની હોય કે એના બાળકો સાથે કે એના મા બાપ સાથે, અમારા જેવા પાસે આવે તો અમે સમજાવી દઈએ કે ભાઈ આ પરિસ્થિતિ છે. હવે તમારે બધાની વચ્ચે જો સખા ભાવ જાગૃત થાય, પરસ્પર દેવોનો ભાવ થાય, તો તમે પ્રેમથી રહી શકો. અમે એ ભાવ જાગૃત કરવાની કોશિશ કરીએ જ છે, નહીં થાય તો પછી પરમાત્માની ઈચ્છા, બરાબર ને? ગઈકાલે કીધું કે નિયતિ પરિસ્થિતિનું નિર્માણ કરે છે, બરાબર. અમે એ પરિસ્થિતિને ફેરવવા માટે તમારો સ્વભાવ બદલવાની કોશિશ કરીએ છીએ, બરાબર. પણ તમે એ પરિસ્થિતિના ગુલામ જ થવા માંગો તો પછી પરમાત્મા કે અમે શું કરી શકીએ, સમજ્યા કે? હા. ઘણા કે સાહેબ કે મંત્ર આપણને, મંત્રથી થોડું પરમાત્મા જે તને આપ્યું જ નથી તે તો પછી આપી જ નહીં દેતે. હા, નીચે આવીને મંત્રથી સિદ્ધ થઈ જવાનું હતું એ એવું તને જીવન જ શું કામ આપતે? હા, શુદ્ધ સરળ જીવન જીવો, પરમાત્માની ભક્તિ કરો, એની કૃપાથી તમારું સારું જ થશે. એમ જે નથી આપ્યું નથી આપ્યું એ નેક કરો. સંતાનની હાથે લેવું નથી, માર ખાવો સંતાનનો. ઘણા મા બાપા હોય એના પોયરાને મફારજીક બહુ કરે, હાથ પગો ભાંગી કાઢે. ભાઈ તું એક માધ્યમ છે, બરાબર. એ બાળકે તારા કોઈને કોઈ ઋણાનુબંધથી જન્મ લીધો છે. મારઝૂડ કરીને કે ગમે તે કરીને તમે એનું ભાગ્ય નહીં બદલી શકો. એનું ભાગ્ય જે છે તે જ એ જીવવાનો છે. સંસારમાં ડખાવાનું કારણ આ જ છે કે સોની એક હજાર કપલ આવે ને અમારી સામે, તો એમાંની નવસો પચીસ કપલના તો મેર જ નથી હોતા. એટલે એ લોકોના ગ્રહો ટકરાય.
પરમાત્મા જાણે છે, ગુરુઓ જાણે, અવધૂત જાણે, એટલે એ સખા ભાવ લાવ્યા, પરસ્પર દેવોનો ભાવ લાવ્યા. કે એ ભાવ જાગૃત થાય, એ પ્રકારની ભક્તિ જાગૃત થાય, એ પ્રકારની તમારી અંદર સમજણ જાગૃત થાય કે તમારી પત્ની, તમારા બાબા, બાળકો, તમારા ભાઈ બહેન, આ બધાની અંદર એ જ આત્મા રહેલો છે જે મારી અંદર રહેલો છે, એની અંદર પણ એ જ કૃષ્ણ રહેલો જે તમારી અંદર રહેલો છે, એની અંદર પણ એ જ રામ છે, એની અંદર પણ એ જ માતા છે જે મારી અંદર છે. કારણ કે આત્મા જ પરમાત્મા છે. તો ઝઘડો કરે તે કોણ કરે? તમારું ઋણ ઋણાનુબંધનથી જે ટકરાવ છે એટલા કારણે તમારી હાથે ઝઘડા થઈ જાય છે. આટલી સમજણ આવી જાય તો જ્યારે એ પરિસ્થિતિ આવે, એ ગ્રહો એનો પ્રભાવ કરે ત્યારે તરત એનું સ્મરણ થઈ જવાથી, વિવેક બુદ્ધિ જાગૃત થઈ જવાથી તમે પરિસ્થિતિ પર કંટ્રોલ કરી શકો છો. એટલે હું ઘણાને એમ કહું, ભાઈ તું એકલો નહીં આવ, તારી ઘરવાળીને લઈને આવ. ઘરવાળી આવે તો એને કહે તું ભાઈ એકલો નહીં આવ, તારા ઘરવાળાને લઈને આવ. તો હું તો બધા એમ જ કહું, પરિવાર સાથે જ આવો. એકલા આવો તમે એકને સમજાવીએ તેનો શું મતલબ, બીજો કાંથી સમજવાનો છે એમ. એટલે હંમેશા આવો, પારિવારિક ઝઘડા હોય કે ગમે તે હોય તો પૂરા ફેમિલી સાથે આવો. પૂરા ફેમિલી સાથે આવો તો અમે તમને આખું તમારું શું કે બ્લડ ટેસ્ટ કરીને જ બતાવી દઈએ કે તમારા દરેકનું દરેક સાથે આ રીતે ઋણાનું બંધન છે, એ તમે સમજી જાઓ. તમારા નસીબમાં પતિનું આટલું જ સુખ છે, તમારા નસીબમાં પત્નીનું આટલું જ સુખ છે. જો સમજી જાઓ ને તો પરમાત્માએ જે સુખ આપ્યું છે એના કરતાં સુખ વધી જાય. ઝઘડો થાય એટલે તમે ત્રસ્ત થઈ જાય, હારું આપણા નસીબમાં જ લખેલું ઝઘડવાનો, એટલે ત્યાં જ અટકી જાઓ. અને પ્રેમ એકવાર સાચો પ્રેમ અને દિવ્યાત્મા પ્રેમ, સખા ભાવ ને પરસ્પર દેવોનો ભાવ, એવો પ્રેમ જાગૃત થાય. પત્ની તરીકેનો પ્રેમ ઉપરાંત પણ તમારી અંદર એના પ્રત્યેનો સખા ભાવ જાગૃત થાય કે પરસ્પર દેવો ભાવ જાગૃત થાય તો તમારા બંનેનું જીવન જ અલગ બની જાય. એટલે અમે બોલીએ છીએ કે ભાઈ હાથે આવો, ભાઈ એકલા આવે, બેન એકલા આવે તો એમાં હું શું કરી શકીએ? એકને ઇન્જેક્શન આપીએ, બીજાને નહીં આપીએ તો વાયરસ તો રહેવાનો જ છે. છે ગુરુ પાસે, અમારા ગુરુ પાસે પણ જેટલા ગયા એ લોકોના કોઈના ડાયવોર્સ નહીં થયા હોય, એનું કારણ હું હા કે ગુરુ પ્રત્યેના પ્રેમને કારણે બંને પણ એકબીજા પ્રત્યે એવા જ દિવ્ય પ્રેમથી ઓટોમેટિક જોડાઈ જાય છે. આપણે આપણે બધા એક ઋણાનુબંધનથી ભેગા થયા છે. એમાં કોઈનું ઋણ આપણા પ્રત્યે માઇનસ હોય, કોઈનું પ્લસ હોય. જેનું માઇનસ હોય એના તરફથી આપણને કષ્ટ મળે, જેનું પ્લસ હોય એના તરફથી આપણને સુખ મળે. મિત્રતા, ભાઈ બહેન, સખા, વેપાર, ધંધા બધામાં આ જ છે.
એ આપણે સમજી લેવું પડે. પરમાત્માએ તમને શું ભાગ્ય આપ્યું છે, તમને શું જીવન આપ્યું છે એ સમજી લેવું. એટલે એનાથી શું થાય કે જો ખરાબ હોય તો એની તીવ્રતા ઓછી થઈ શકે અને સારું હોય તો એની તીવ્રતા વધી શકે. એટલે અમે કહીએ કે તમને પરમાત્મા જે આપ્યું છે ને એમાં અમે વીસ પચીસ ટકા કે ચાલીસ ટકા સુધીનો સુધારો કરી શકીએ. ઘણીવાર એવો ભક્તિનો માર્ગ બતાવીએ તો ઘણો સુધારો થઈ જાય. જે લોકોએ શ્રદ્ધાથી કર્યું છે એ લોકોને ફળ પણ મળ્યું છે, સાહેબ અમને સારું છે હવે. દેવનું કામ દેવ કરે છે, અમે તો વતે માર્ગ છે, માર્ગ બતાવનારા છે. બરાબર. સંજય બોડીવાલાના પ્રાતકાળે સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. જેના પણ દામ્પત્ય જીવનમાં ઝંઝાવત હોય, સંતાનો સાથે ઝંઝાવત હોય, મા બાપ સાથે ઝંઝાવત હોય, એકવાર રૂબરૂ બધા સાથે આવો મળવા. કોર્ટ કચેરી જાઓ, ડાયવોર્સ કરવા જાઓ, એ પહેલાં રૂબરૂ એકવાર મળવા આવો. પણ એક વસ્તુ કહો, હસબન્ડ વાઈફમાં ચરિત્રનો પ્રશ્ન હોય ને ભાઈ, તો એનું કોઈ સમાધાન નથી. અમે ના જ પાડીએ, ભાઈ અહીંથી તું છૂટો થઈ જાય, તું છૂટી થઈ જાય. બાકીના બધા પ્રશ્નોનું સમાધાન પરમાત્મા પણ કરે છે. તો જ્યાં ચરિત્રનો પ્રશ્ન હોય, આતંકવાદનો પ્રશ્ન હોય, એનું કોઈ સમાધાન નથી. એમાં એની ગોળી છૂટે. સંજય બોડીવાલાના પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.